જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે જાણીશું કે ભગવાન શ્રી કૃષ્ણને 8 પટરાણીઓ હતી, તેમના વેવાઈ કોણ હતા, તેમને પુત્ર અને કેટલા પુત્રી હતા, તેમજ તેની કેટલી રાણીઓ હતી. તો સૌથી પહેલાં આપણે જાણીએ શ્રી કૃષ્ણની પુત્રી અને પુત્ર વિશે. ભગવાન શ્રી કૃષ્ણને દરેક રાણીથી 10-10 પુત્ર જન્મ્યા હતા. તે બધા જ રૂપ, બળ વગેરે ગુણોમાં પિતા સમાન હતા. આ રાણીઓમાં 8 પટરાણીઓ હતી. રૂકમણીના ગર્ભમાં જે પુત્ર થયા તેમના નામ પ્રદ્યુમન, ચારુદ્રેષ્ણ, સુદેષ્ણ, ચારુદેહ, સુચારુ, ચારુગુપ્ત, ભદ્રચારુ, વિચારુ અને ચારુ હતા. આ સિવાય રૂકમણીને એક પુત્રી પણ હતી જેનું નામ ચારુમતી હતું, જેના લગ્ન કૃતર્માના પુત્ર બલિ સાથે થયા હતા. રૂકમણી સિવાય ભગવાન શ્રી કૃષ્ણને 7 પટરાણીઓ હતી, જેમના નામ સત્યભામા, જામવતી, સત્યા, કાલિંદી, લક્ષ્મણા, મિત્રવિંદા અને ભદ્રા હતા. આ બધી જ પટરાણીઓને પણ 10-10 પુત્રો હતા. આ પટરાણીઓની સાથે ભગવાન શ્રી કૃષ્ણને 16,109 પત્નીઓ પણ હતી. તેમણે પણ દીપ્તિમાન અને તામ્રપપ્ત સહિત 10-10 પુત્રો હતા. હવે આપણે જાણીશું કે દુર્યોધન કેવી રીતે શ્રી કૃષ્ણનો વેવાઈ બન્યો. શ્રીમદ ભાગવત અનુસાર દુર્યોધનની પુત્રીનું નામ લક્ષ્મણા હતું. લગ્ન યોગ્ય થતાં દુર્યોધને તેનો સ્વયંવર યોજ્યો હતો. આ સ્વયંવરમાં ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર સાંબ પણ ગયા હતા. તે લક્ષ્મણાના સૌંદર્ય પર મોહિત થઈ ગયા અને સ્વયંવરમાંથી જ તેનું હરણ કરી લીધું. કૌરવોએ સામનો પીછો કર્યો અને તેને બંદી બનાવી દીધો. આ વાતની જાણ યદુવંશીઓને થતાં તેઓ કૌરવો અને યુદ્ધની તૈયારી કરવા લાગ્યા, પરંતુ શ્રીકૃષ્ણના મોટાભાઈ બલરામે તેમને રોકી લીધા અને પોતે કૌરવો સાથે વાત કરવા હસ્તિનાપુર ગયા. અહીં આવીને તેમણે કૌરવોને સાંબ અને લક્ષ્મણાને દ્વારકા મોકલવા કહ્યું. ત્યારે કૌરવોએ તેમનું ખૂબ જ અપમાન કર્યું. પોતાના અપમાનથી ગુસ્સે થઈ બલરામે પોતાના હળથી આખા હસ્તિનાપુરને ઉખાડી નાખ્યું અને નદી તરફ ખેંચવા લાગ્યા. કૌરવોએ જ્યારે જોયું કે બલરામ હસ્તિનાપુરને ગંગામાં ડૂબાડી રહ્યા છે, ત્યારે તેમણે સાંબ અને લક્ષ્મણાને છોડી દીધા અને બલરામની માફી પણ માંગી.
હવે આપણે શ્રીકૃષ્ણની 16,100 રાણીઓ વિશે જાણીશું. પ્રાગજ્યોતિષપુરના રાજા ભૌમાસુર ખૂબ જ અત્યાચારી હતા. તેમણે બળજબરીથી રાજાઓની 16,000 રાજકુમારીઓને ઝૂંટવી અને મહેલમાં રાખી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ ભૌમાસુરનો વધ કર્યો અને બધી જ રાજકુમારીઓને બંધન મુક્ત કરાવી. જ્યારે આ રાજકુમારીઓએ ભગવાન શ્રી કૃષ્ણને જોયા તો તેઓ કૃષ્ણ પર મોહિત થઈ ગઈ અને વિચારવા લાગી કે આ કૃષ્ણ જ મારા પતિ હોય. શ્રી કૃષ્ણએ આ બધાના મનના ભાવને જાણી અને એક જ મુહૂર્તમાં અલગ અલગ ભવનમાં અલગ અલગ રૂપ ધારણ કરી બધા સાથે એક સાથે લગ્ન કર્યા. કંસને થઈ ગયો હતો મૃત્યુનો પૂર્વાભાસ. કંસને તેના મૃત્યુનો પૂર્વાનુમાન સંકેત હતો અને સ્વપ્ન દ્વારા જાણ થઈ હતી. શ્રીમદ ભાગવત અનુસાર મૃત્યુથી એક દિવસ પહેલાં કંસે જોયું કે જળ કે દર્પણમાં શરીરનો પડછાયો તો દેખાય છે, પરંતુ માથું દેખાતું ન હતું. કાનમાં આંગળી નાખીને સાંભળવાથી પણ પ્રાણનો ઘૂ ઘૂ અવાજ સંભળાતો ન હતો. કંસે સપનામાં જોયું કે તે પ્રેતોને ગળે લગાડી રહ્યા હતા, ગધેડું ચલાવી રહ્યા હતા અને વિષ ખાઈ રહ્યા હતા. તેમનું આખું શરીર તેલમાં તરી રહ્યું હતું અને માથામાં અડહુલ એટલે કે એક પ્રકારનું ફૂલની માળા છે અને નગ્ન અવસ્થામાં જ જઈ રહ્યા છે. પુરાણોમાં આ બધા જ મૃત્યુના સંકેત ગણાય છે. શ્રીકૃષ્ણના કારણે પાંડવોનો જીવ કેવી રીતે બચ્યો? મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયા બાદ જ્યારે પાંડવો પોતાની શિબિરમાં આરામ કરવા જવા લાગ્યા ત્યારે શ્રીકૃષ્ણએ જ તેમને કહ્યું કે આજની રાત વિજયની રાત છે, માટે આપણે આજે કૌરવોની શિબિરમાં આરામ કરીશું. પાંડવો જ્યારે કૌરવોની શિબિરમાં આરામ કરી રહ્યા હતા ત્યારે તે જ સમયે અશ્વત્થામા, કૃતવર્મા અને કૃપાચાર્યે પાંડવો પર હુમલો કરી દીધો. અચાનક થયેલા આ હુમલામાં પાંડવ સેનાના બધા જ વીર યોદ્ધાઓ મરી ગયા. અશ્વત્થામાએ ભગવાન શિવની તલવારથી દ્રૌપદીના પાંચ પુત્રોને પણ પાંડવ સમજી મારી નાખ્યા. શ્રીકૃષ્ણએ આવી ઘટનાનું પહેલેથી જ અનુમાન કર્યું હતું. આ રીતે શ્રીકૃષ્ણએ પાંડવોની રક્ષા કરી. ગર્ભમાં બચાવ્યા પરીક્ષિતના પ્રાણ. શ્રીમદ ભાગવતમાં જણાવ્યા અનુસાર મહાભારતના યુદ્ધ બાદ જ્યારે અશ્વત્થામાએ સૂતેલા દ્રૌપદીના પુત્રોનો વધ કર્યો ત્યારે તેનો પ્રતિશોધ લેવા માટે શ્રીકૃષ્ણ અને પાંડવોએ અશ્વત્થામાનો પીછો કર્યો.
પાંડવોનો વિનાશ કરવા અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી પાંડવો જીવિત રહ્યા. ત્યારે અશ્વત્થામાએ પાંડવોના વંશનો નાશ કરવા બ્રહ્માસ્ત્રની દિશા અભિમન્યુની પત્ની ઉત્તરાના ગર્ભ તરફ કરી દીધી, જેથી ઉત્તરાના ગર્ભમાં ઉછરી રહેલા શિશુનો પ્રાણ ખતરામાં લડ્યો. ત્યારે શ્રી કૃષ્ણએ પાંડવોના વંશના વિનાશને અટકાવવા સૂક્ષ્મ રૂપ ધારણ કર્યું અને ઉત્તરાના ગર્ભમાં જઈ બ્રહ્માસ્ત્રના તેજથી બાળકની રક્ષા કરી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તરના ગર્ભમાં ઉછરી રહેલા અભિમન્યુના પુત્ર પરીક્ષિતના પ્રાણનું રક્ષણ કર્યું અને પાંડવોના વંશનો નાશ થતો અટકાવ્યો. તો મિત્રો, મારા આવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો જરૂરથી લાઈક અને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો, જેથી નવા વિડીયોઝ આવે તો તેના નોટિફિકેશન તમને મળી જાય. Thank you for watching.